અમેરિકાની માછલી વલસાડના શંકર તળાવ ગામ નજીક આવેલ બામખાડીમાંથી મળી આવતા લોકોમાં કુતૂહલ. વલસાડના શંકર તળાવ ગામ ખાતે આવેલ બામખાડીમાં માછલી પકડવા ગયેલા યુવાનની જાળમાં સકર માઉથ કેટફિશ નામની અતિ દુર્લભ માછલી પકડાઈ હતી. જો કે આ માછલી મોટાભાગે અમેરિકાના એમેઝોન નદીમાં મળનારી આ માછલી હવે વલસાડની નદીઓમાં પણ જોવા મળી રહી છે. અનેક વખત વલસાડ તાલુકાની અલગ અલગ નદીઓમાંથી આ દુર્લભ માછલી મળી આવી છે, જેને લઈને લોકોમાં ભારે કુતૂહલ સર્જાયું છે. ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાંથી પસાર થતી નદીઓમાં લોકો હૂક કે જાળ નાખી મચ્છી પકડતા હોય છે, ત્યારે વલસાડ તાલુકાના શંકર તળાવ ગામ નજીક આવેલ બામખાડીમાં યુવાનોએ માછલી પકડવા માટે જાળ નાખી હતી. તે દરમિયાન જાળમાં અત્યંત દુર્લભ માછલી જાળમાં ફસાઈ ગઈ હતી. જાળમાં ફસાયેલી આ દુર્લભ માછલીનું નામ સકર માઉથ કેટફિશ નામની માછલી હોવાનું જાણવા મળ્યું છે. જો કે આ માછલી સાઉથ અમેરિકાના એમેઝોન નદીમાં મળનારી આ માછલી વિશે વૈજ્ઞાનિકો ચિંતા દર્શાવતા કહ્યું છે કે તે માંસાહારી છે અને પોતાના ઇકોસિસ્ટમ માટે જોખમ પણ છે. સકર માઉથ કેટફિશ માછલીને પોસવાના શોખીન ધરાવનારા વ્યક્તિઓ એક્વેરિયમમાં રાખ્યા બાદ કેટફિશ મોટી થતાં તેને નદી કે તળાવમાં છોડી દેતા હોય છે. ત્યારે વલસાડના શંકર તળાવ નજીક આવેલ બામખાડીમાં અજીબોવાળી સકર માઉથ કેટફિશ મળી આવતા લોકોમાં ભારે કુતૂહલ જોવા મળ્યું હતું.